વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ સપાટો બોલાવ્યો. આણંદ એસટી ડેપો મેનેજર અને કંટ્રોલરને સસ્પેન્ડ કરવામાં આવ્યા. એસટી ડેપોમાં બેદરકારી દાખવતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. વાહન વ્યવહાર મંત્રીએ ઓચિંતી મુલાકાત ત્યાં લીધી હતી અને બસ સ્ટેન્ડમાં અનેક અસુવિધાઓ સામે આવી, જેને પગલે હર્ષ સંઘવીની મુલાકાત ટાણે રખડતા ઢોર વચ્ચે આવ્યા હતા. ડેપો મેનેજર કમલેશ શ્રીમાળી, કંટ્રોલર બળવંત ઝાલાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આણંદના ધારાસભ્ય યોગેશ પટેલનો બચાવ આ દરમિયાન થયો હતો. ઇરશાદ સૈયદ વધુ માહિતી આપી રહ્યા છે. ઇરશાદ, જણાવશો શું વધુ વિગતો?
જી ચોક્કસ જણાવું તો 2 દિવસ પહેલા જે હર્ષ સંઘવી આણંદની મુલાકાતે આવ્યા હતા, એ દરમિયાન તેઓએ આણંદના નવા બસ સ્ટેન્ડ ખાતે ઓચિંતી મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન બસ સ્ટેન્ડમાં અનેક અસુવિધાઓ જોવા મળી હતી, જેમાં બાકડા તૂટી ગયેલા હતા, જે પંખા હતા એ બંધ હાલતમાં હતા, શૌચાલય પણ બિસ્માર હાલતમાં હતો અને જે પાણીના નળ છે તે પણ તૂટી ગયેલા હાલતમાં હતા. આ તમામ ગંભીર બેદરકારીઓને કારણે આજે આ બંને જે એસટી ડેપોના મેનેજર છે અને કંટ્રોલર છે બંનેને સસ્પેન્ડ કરવામાં આવે છે. અને તેના અગાઉ પણ એકવાર જે સાંસદ દ્વારા સ્વચ્છતા અભિયાન હતું એ વખતે પણ આ મુદ્દો જ્યારે ગરમાયો હતો, જેને લઈ આ બંને ઘટનાને લઈને આ બંને જે એસટી ડેપોના મેનેજર અને કંટ્રોલર છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.